નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછ ખડીર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અલગ અલગ ગુનાઓમાં કબજે થયેલ ભારતીય બનાવટના રૂપિયા 1,60,800ના વિદેશી દારૂનો નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવેલ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા જિલ્લાના પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનાના કામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચના કરેલ હોય, જેથી તેઓના માર્ગદર્શન હેઠળ ખડીર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના અલગ અલગ ગુનાઓમાં કબજે કરવામાં આવેલા અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયર ટીન મળી કુલ નંગ 1038 વાળો કબજે કરવામાં આવેલ હોય, જે મુદ્દામાલ નાશ કરવા નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી આજરોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી જે આર ગોહિલ સાહેબ, ભચાઉ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાબડા, ભચાઉ વિભાગ ભચાઉ તથા ખડીર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એન દવે તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી ડીઆર ધોબી નાઓની રૂબરૂમાં પ્રોહિબિશનના મુદ્દામાલનો ગણેશ ટીંબી રોડ, કરગરિયા મહાદેવ મંદિર પાછળ, ભચાઉ કચ્છ વિસ્તારમાં કુલ કિંમત રૂપિયા 1,60,800ના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ છે. ભારતીય બનાવટના વિદેશી દારૂની 750 એમએલની બોટલ નંગ 228, ભારતીય વિદેશી દારૂના 180 એમએલના ક્વાર્ટરિયા નંગ 570. આ કામગીરીમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી જે આર ગોયલ સાહેબ, ભચાઉ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાબડા, ભચાઉ વિભાગ ભચાઉ તથા ખડીર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન દવે તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી ડીઆર ધોબી તથા ખડીર પોલીસ સ્ટેશન સ્ટાફના કર્મચારીઓ હાજર હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.